પત્રો ભર્યા. સભા અને રેલી સાથે ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા. ફોર્મ ભરતા પહેલા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદેશ અને સ્થાનિક કક્ષાના દિગ્ગજ નેતાઓની હાજરીમાં ફોર્મ ભરવામાં આવ્યું. તમામ ઉમેદવારોએ મોટી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે તે વચ્ચે ઉમેદવારોએ ફોર્મ ભરવાનું શરૂ કરી દીધું છે. જે રીતે આપ જોઈ રહ્યા છો અલગ અલગ દ્રશ્યો, જે રીતે દેવુસિંહ ચૌહાણ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું, ભાજપ ઉમેદવાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું, ખેડામાં દેવુસિંહ ચૌહાણ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું, જ્યારે બરોડામાં ફોર્મ ભરવામાં આવ્યું, વડોદરા ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું. જ્યારે આંદોલનો વચ્ચે અને પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે ભાજપ ઉમેદવાર, ભાજપ લોકસભા રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા પણ ફોર્મ ભરવામાં આવ્યું. ભાજપે ઉમેદવારી ફોર્મ ભર્યા. તો કચ્છથી વિનોદ ચાવડા દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે. ભાજપ ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર દ્વારા પણ ફોર્મ ભરવામાં આવ્યા. તો સુરતમાં મુકેશ દલાલ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા. બનાસકાંઠા, ભાવનગર અલગ અલગ લોકસભા બેઠકો પરથી ઉમેદવારો ઉમેદવારી નોંધાવી રહ્યા છે, ફોર્મ ભરી રહ્યા છે, સાથે સાથે શક્તિ પ્રદર્શનો કરી રહ્યા છે, જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે અને જંગી જનસભાને સંબોધન કરી રહ્યા છે. કોઈ કુળદેવીના દર્શન કરી રહ્યા છે તો કોઈ બાઇક રેલી કરી રહ્યા છે અને ભારે સમર્થકો સાથે, જનમેદની સાથે, ભારે ભીડ સાથે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. તો ભાજપના ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે. રેખાબેન ચૌધરી બનાસકાંઠાથી તેઓએ ફોર્મ ભર્યું, તો ભાજપના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર નોંધાવવામાં આવ્યું. ભાવનગર નીમુબેન બાંભણિયા દ્વારા પણ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. તો આખરે રાજકોટ